નમસ્કાર, બપોરના ત્રણ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો gujarat first સમાચાર, સાથે હું છું માનસી સોની. Ahmedabad માં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. એસજી હાઈવે, ગોતા, પ્રહલાદનગરમાં વરસાદ શરૂ થયો છે, તો ચાંદખેડા, રાણીપ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો. અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડ્યો.
અમદાવાદ સહિત રાજ્યભરમાં પાછલા બે થી ત્રણ દિવસ દરમિયાન વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજના દિવસે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને જેમ જેમ સમય વીતતો ગયો એમ એમ વરસાદી છાંટા જોવા મળ્યા. અને હાલની વાત કરીએ, બપોરનો સમય થયો છે ત્યારે તમે જોઈ રહ્યા છો અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં અને એમાંય ખાસ એસજી હાઈવેના અલગ અલગ હિસ્સામાં વરસાદી માહોલ છે એ જોવા મળી રહ્યો છે. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને એ વરસાદનો ફ્લો છે, વરસાદના ફ્લોમાં વધઘટ વધઘટ જોવા મળી રહી છે. ધુમ્મસ પણ જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકોએ ખૂબ જ તકેદારી અને સંભાળીને પોતાના વાહનો હંકારવાની ફરજ પડી રહી છે. એટલે કે વિઝિબિલિટી પર એની અસર પડી રહી છે. વાહન ચાલકો પોતાના હેડલાઇટ એટલે કે આગળની લાઇટ છે વાહનની એ ચાલુ રાખીને પોતાના વાહનો હંકારવાની હાલ ફરજ પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, એ આગાહી પ્રમાણે અમદાવાદમાં પણ અને રાજ્યના અલગ અલગ જિલ્લા અને શહેરોમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, gujarat first, Ahmedabad.